दुनिया का सबसे तेजी से आगे बढ़ता चैनल BBharat News रखे आपको सबसे आगे।
શોષણનો આક્ષેપ. પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરથી કચ્છ આવતા આદિવાસી ખેત મજૂરોનું મોટા પાયે શોષણ થતું હોવાના ગંભીર આક્ષેપો સાથે ભુજમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કલાકોની મજૂરી, અપૂરતું વેતન. મજૂરોએ જણાવ્યું કે તેમની પાસે 12થી 18 કલાક કામ કરાવાય છે, છતાં પૂરતું વળતર મળતું નથી. ખેડૂતો કોઈ લેખિત કરાર કરતા નથી અને સિઝન પૂરી થતાં વળતર ચૂકવ્યા વગર કાઢી મૂકવામાં આવે છે. ગંભીર ગુનાઓ. મહિલા મજૂરોની છેડતી અને અપહરણ જેવી ઘટનાઓ છતાં પોલીસ ફરિયાદ નોંધવામાં આવતી નથી. ઉલટું મજૂરોને જ ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપવામાં આવે છે.
ત્યારે ક્યાંક ને ક્યાંક અત્યારે લઘુત્તમ વેતન
સહાયની માંગ. ચાલુ વર્ષે અતિશય વરસાદથી થયેલ પાક નુકસાનની સરકારી સહાયમાંથી 30% હિસ્સો મજૂરોને આપવાની માંગ કરવામાં આવી છે.
નથી મળતા, રાખીને એમના ઉપર બહુ જુલમ.
મુખ્ય માંગણીઓ: લઘુત્તમ વેતન દર મુજબ રોજગારી આપવી, 12 કલાકથી વધુ કામ માટે ડબલ હાજરી ગણવી, પોલીસ તંત્ર દ્વારા શ્રમિકોને રક્ષણ પૂરું પાડવું.
અમાનવીય સાધનો સાથે કામગીરી ખેત ભાગ્યે જ્યારે મજૂર પાંચમો ભાગ્ય હતો હોય છે ત્યારે પાક લેવાની સિઝન આવે વાડીના માલિકો મારી વારે કાઢી નાખતા હોય, ખોટા એલિગેશન
હાજરી. આ રજૂઆતમાં મજૂર અધિકાર મંચના નીલ વિંજુડા, એલએસ પરમાર સુરેન્દ્રનગર, દિનેશભાઈ ઉમા સહિત મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
પોલીસ દ્વારા ક્યાંક ને ક્યાંક આ વર્ગ સાથે બાઈક રીતે નામે રીતે અને પાક નુકસાન થયું, સરકાર દ્વારા પાક નુકસાનની સહાય પણ જાહેર કરવામાં આવી, પરંતુ એ સહાય છે એ માલિકને મળી, પણ જે ચોથો ભાગ્ય પાંચમો ભાગ્ય મજદૂર છે એને તો કાંઈ મળ્યું નથી.
હરખાભાઈ સોલંકી, રાપર, કચ્છ.
સૌથી વધારે નુકસાન તો એને ગયું. ચોથા ભાગ્યને વાડી રાખેલી હતી, માલિક સહાય લઈ જાય છે. આ તો બિચારાને એમ કીધું પાક આપણું બળી ગયું, ના તો પાછું વળી ઉપાડ કરી વળીને બે વર્ષ ત્યાં જઈને ગુલામી કરવાની રહે. એટલે આ વ્યવસ્થા છે એમાં આપ સાહેબ થોડું ધ્યાન દોરી અને ખેતીવાડી વિભાગ કે જ્યાં પણ ખેત ભાગ્ય સાથે થઈ રહ્યા છે. અત્યારે જે હલરની સિઝન આવે તો કોઈ સલામતીના સાધનો વગર ત્રણ ચાર એવા કિસ્સા કે હલરની અંદર હાથ કપાઈ ગયા, બે જણા અમારા બે શ્રમિકોના માથા પરમાં એક મૃત્યુ પામ્યો. એટલે આ બધી બેદરકારીઓ થઈ રહી છે. દેશમાં સંવિધાન લાગુ છે, આખી સિસ્ટમ છે, છતાં પણ ક્યાંક ને ક્યાંક મજૂરો સાથે થઈ રહ્યું છે. બહુ ગંભીર વિષય છે. એટલે આપ સાહેબને અમારી રજૂઆત છે કે આપ વિશેષ ધ્યાન દોરી અને જ્યાં પણ ખાનગી કંપનીઓ છે, ખેતભાગ્ય મજદૂરો છે, આમની ઉપર જે માનવ વેતન છે ચોથા ભાગ્યને અને આ સહાય જે જાહેર કરી છે એનો પણ એમને લાભ મળવો જોઈએ. અમારી માંગણી છે.
ઠીક છે, હું લેબર અધિકારીને ધ્યાન પર મૂકું છું, આપવાનું છે.
હા, આપણું નામ ને પરિચય.
નીલ વિજુડા. આજે કચ્છ કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી કે કચ્છ જિલ્લામાં જે 5થી 7 રાજ્યોથી વધારે પ્રવાસી મજદૂરો કામ કરતા હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ખાનગી કંપનીઓમાં, ખેતભાગ્ય મજદૂરોમાં, તમામ જગ્યાઓ પર મજદૂરી કામમાં શ્રમિક વર્ગ કામ કરતો હોય છે. ત્યારે આ શ્રમિક વર્ગને જે લગતા મુદ્દાઓ છે એની આજે રજૂઆત કરવામાં આવી કે ખાસ કરીને જે લઘુત્તમ વેતન ધારા મુજબ એમને કંપનીઓની અંદર વેતન મળવું જોઈએ, તેમજ જે સરકારી જે ગાઈડલાઇન છે એ ગાઈડલાઇન મુજબ જીએલઓ દ્વારા એમની તપાસ કરવામાં આવે અને સાથે ખેતભાગ્ય મજદૂરોની ચોથે પાંચમા ભાગ્ય મજદૂરી રાખી અને એવા ઘણા કિસ્સાઓ સામે આવ્યા છે કે મજદૂરીને એમને મજૂરીના પૈસા પણ નથી આપવામાં આવતા અને પાક વળતર પણ નથી આપવામાં આવતું. તેમજ સરકારે જે જાહેર કરી અત્યારે હાલ પાક નુકસાનીની, તો માલિકને મળી છે, પરંતુ જે ખેત ભાગ્યો છે એને એ નુકસાની મળી નથી અને સૌથી વધારે નુકસાની જે ગઈ હોય જમીની સ્તર ઉપર તો એ ખેત ભાગ્યાને ગઈ છે. ત્યારે આજે કચ્છ કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી કે જે કચ્છ જિલ્લામાં જે શ્રમિકોનું શોષણ થઈ રહ્યું છે એ મુદ્દે ધ્યાન દોરવામાં આવે અને શ્રમ અધિકારી તેમજ જે લઘુત્તમ વેતન ધારા મુજબ એમને વેતન મળે અને શ્રમ અધિકારી દ્વારા તમામ જગ્યાઓ પર વિઝિટ કરવામાં આવે અને શ્રમિકોના જે કાયદાઓ છે એનું સદંતર પાલન કરવામાં આવે, એ માંગ સાથે આજે કચ્છ કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી.
આપણું નામ ને પરિચય.
LS Parmar, હું પાટણીથી આવું છું, મજૂર રોજગાર મંચ ચલાવું છું અને આજે અમે કલેક્ટર કચ્છને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. તો આવેદનમાં અમારી એવી માંગ છે કે ભાગ્યા મજૂર તરીકે અલગ અલગ જિલ્લાઓમાંથી, આદિવાસી પટ્ટીમાંથી ઘણા બધા મજૂરો અહીંયા આવે છે અને આ તમામ મજૂરો ખેતીની અંદર કામ કરે છે. તો ખેતીના કામના સમયે બહેનો સાથે ઘણા બધા અત્યાચારો થાય છે, પુરુષો સાથે પણ અત્યાચારો થાય છે. તેમજ 4 મહિના જે મજૂરો કામ કરે છે ત્યારબાદ એના માલિકો એને તગડી મૂકવાનો એક ષડયંત્ર કરતા હોય છે અને એમને ભાગ ન આપવામાં આવે એવું નાટક કરે છે. જેને કારણે અમારી આ કલેક્ટર સાહેબને માંગ છે કે આજે જે કંઈ સરકારશ્રી દ્વારા સહાય નક્કી કરવામાં આવી છે હેક્ટરે 44,000 રૂપિયા, તો એનો ચોથો ભાગ કે ત્રીજો ભાગ અથવા 130 રૂપિયા અમારા ખેત મજૂરોને મળવા જોઈએ. કારણ કે અમે ખેતીમાં રહી અને તમામ પાક પકાવીએ છીએ અને છતાં આ નુકસાનનું વળતર અમને ના મળે તો સરકાર અમારી સાથે અન્યાય કરી રહી છે. તો તમામ જીએલઓને, તમામ કલેક્ટરશ્રીઓને અને તમામ સરકારશ્રીના પદાધિકારીઓને અમે વિનંતી કરીએ છીએ કે અમારા મજૂરોને ન્યાય અને હક માટે અમને અમારી માંગણી પૂરી કરે.